મોરવા હડફમાં આરોગ્ય સુવિધા માટે મહત્વપૂર્ણ ગણાતી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પાણી ભરાવાની મોટી સમસ્યા ઊભી થઈ હતી. મોરવા હડફનું મુખ્ય ગણાતું ગણેશિયા સિંચાઈ તળાવ ઓવરફ્લો થતાં હોસ્પિટલના કેમ્પસમાં પાણી ભરાઈ ગયું હતું. તળાવના પાણીનો યોગ્ય નિકાલ ન થવાના કારણે પરિસ્થિતિ ગંભીર બની હતી. દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફને અવરજવર કરવામાં મુશ્કેલી ઊભી થઈ, જ્યારે સિંચાઈ વિભાગને જાણ થતાં તાત્કાલિક કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં જેસીબીની મદદથી તળાવના અવાણમાં ગટર ઊંડી આવી હતી, જેના કારણે હોસ્પિટલ કેમ્પસમાં ભરાયેલા પાણીની નિકાલ પ્રક્રિયા શરૂ થઈ. હાલ તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નિયંત્રણના પ્રયાસો ચાલી રહ્યા છે.
મોરવા હડફમાં આવેલ સિંચાઈના ગણેશિયા તળાવનું પાણી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મોરવા હડફમાં ભરાવા બાબતની અત્રેથી રજૂઆત મળેલ હતી. જે બાબતે અત્રેથી તારીખ 8/9/2025ના રોજ સ્થળ વિઝિટ કરવામાં આવેલ હતી તથા તળાવના જે આવરાના ભાગે પાણી હાલમાં વધુ આવેલ છે, જે ભાગે તેના વેસ્ટ વિયરના ભાગે ટ્રેન્ચ મોરવા હડફમાં આવેલ.